અહીંથી ઉઠવાનું નામ નહીં લે એવી છે. એમ નહીં કે ઉતારો હુએ જાય આને ભેગી હિંડોરા માથે હુએ જાય. જો અહીંયા અસિયાભાઈને ઘરે અમે જો બેસવા આવ્યા ને આ જો આ એની દીકરી છે.
જય માતાજી.
જો આવી ખાટલીયું બનાવે. જો એ ભરતી ભરતી અમે આવ્યા ને તો ઉઠી ગઈ. એ ખાટલી ભરે. જો ડિઝાઇન વાળી ખાટલી કી ભરી ડિઝાઇન જ દેખાય તો.
અંદર ગઈ હોય.
જો આ લાકડાની ખુરશી બનાવે, આ લાકડાની ખુરશી બનાવે, લાકડાનું જ કામ.
અંદર આવેલા જાઓ.
વાંસની ખુરશીઓ, વાંસના. આ જો આ ઝૂલોય વાંસનો.
અવાજ.
અત્યારે કામ વાંસનું ચાલુ છે. આ ભાઈ વાંસનું કામ, ખુરશી બનાવે, ઝૂલા બનાવે ને આ ગુડીબેન છે ને અમારે ભૈરા રાખે દોરી લઈને. જો એટલી ભર્યું એમાં આ જોવી હોય તો ખાટલી ભરી. જો આવી ડિઝાઇન બનાવી દઈએ અમારી ગુડી. જો આ ભરે છે, જો આવી ભરે જોડી જોડી હો. ડિઝાઇન નોખ નોખી ડિઝાઇનનું. બસ લે, જાજી ના ઉતારતી બેટા, થાકી જાય ગોઠવી.
એ તો વાળા
આવી ડિઝાઇન બનાવે,
હજી આમાં એક ડિઝાઇન છે.
નોખે નોખી ડિઝાઇન બનાવે એવી છે આ છોકરી. જો આ દીકરી છે.
આ બે એક સરખી હતી, આ બે એક સરખી છે.
આ તમને એમ છે ને દીકરો છે, દીકરો નથી, દીકરી છે. જો
હા, તુજા માં તુલસી તુજા.
આવી ડિઝાઇન બનાવે, પોતે જ બનાવે, પોતે જ ભરે.
આ બે એક સરખી છે
હા, ઓલી જોડી છે.
અને આ અલગ જ છે.
હા, એ અલગ હજી નથી ભરી. આ ઝૂલો જો કોકનો બનાવ્યો લાગે, કેનો છે?
ઈ કોક ભાઈનો છે.
એવી જો આવી ખુરશીઓ, આવી ખુરશીઓ એને પપ્પા બનાવે.
આર્યનભાઈ.
આ છોકરીના પપ્પા, આ દીકરી છે. આ આવી ખાટલીઓ ને આ વેચે છે. કોઈને લેવી હોય તો તમે લઈ શકો, અહીં ઓર્ડર દઈ શકો. મોડ પર ગઢવારું, ગઢવારા મોડ પર આ મળી જાય તમને, રોડના કાંઠે જ. આવી ખાટલિયું, બાજોટ, ખુરશિયું. જો આ એનું ફર્યું છે. આ રોડ, આ હાઈવે રોડ માથે જ. જો આ રોડ જાય હાઈવે, આ એનું ફર્યું છે. જો આ કેટલા દીની થઈ આ?
આ 15 દિવસ.
15 દીની થઈ. જો આ વાસળી, નામ છે તુલસી.
નામ તુલસી છે, તુલસી.
એની માં જો ઓલી છે ને, એની માં મમ્મી છે. આ કાયડી છે ને એની માં છે. એક પાસે સફેદ છે જો, એ નથી. જો આ બે ગાયું છે. આ કારી છે ને એ આની મમ્મી છે. આ એના મકાન છે. જો અહીંયા ઝૂલો પડ્યો લાગે. કેટલા બનાવ્યા ઝૂલા હજી?
હા,
એક આ ઘરમાં, એક ઓલા ઘરમાં. આ બધા ઓર્ડરમાં છે, ઓર્ડર આવે એટલે બનાવવાનો.
આ નાની તુલસી જો, આ બાળકો.
આ નાની ખુરશી, આ નાના બાળકો હોય ને એના માટે. વાંસની બનાવે, વાંસની.
હજી આ ચાલુ કામ છે. હવે જો આમાં ડિઝાઇન નાખશે.
આ બાને આને આને ડિઝાઇન કામ બતાવો.
શું ડિઝાઇન?
આ અમારે બંગાળી બાપુ છે.
ડિઝાઇન અટાણે ચાલુ થઈ ગઈ ડિઝાઇન નાખવાનું કે?
હા.
તો તમારે બેવું.
હા, મારે બેહવું. અલે તો એમાં
લાવો પકડો, લાવો પકડો.
આ એમાં એ તો ઉતરતા પાસે બેહવું. આ કે હાથ રૂજી જાય, આનો હાથ રૂજી જાય.
ઊભા થઈ જાય ને, ઊભી રહે, વજન લઈ લે.
હવે હરખું ઉતરશે નહીં.
બે
બહુ મજા આવે એવી વાસળી
હા બેટા, હા હા, એ પગ પકડો એટલે રોકી નાખે. હાલતા હાલ હાલ. મને દેખે તો ઊભી જ
મસ્ત મજા આવે એવી વાસળી છે. આમાં કોઈ જો ઠેકડો મારશે તો લાદીમાં ફસાઈ જાય.
ના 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 ના, હું છું ને કઈ ના થાય. લાદી મારે કાંઈ મંદિર રમવા જાય તો એને પ્રેક્ટિસ જિંદગીથી જન્મીને તરત અહીં બેહાડવાનો બે પાસે, ઢોલીને વાછડાને.
હા, હુઈ જાય, હુઈ જાય, ખરામ હુઈ જાય.
હા, હોઈ જાય હતી
જેમ જેમ પડાવી એમ પડીએ.
ખંજવાળ એટલે હોઈ જાય. હા, બંધ કરો.
તુલસી તેડીને આવ્યો. છોકરા જેવી થઈ ગઈ તુલસી તમારી હો.
તુલસી ઓલી ઢીંગી હતી તો એને હિસકાવતા હતા.
છોકરાને સાચું. આ આવ્યો ટાઈગર. ના, ટાઈગર નથી. તો તુલસી આ આ આ આ આ આ તુલસી
ચલો.
હાલ તુલસી, હાલ હાલ તુલસી.
જા.
મમ્મા,
ધાવે નહીં બોલો. જો એની મા પાસે ગઈ પણ ધાવશે નહીં.
આ એની મમ્મી છે.
હા, ઓલ કારી છે ને એની મમ્મી છે, એ આપણા વાહે ફેરા રાખે.
આ અમારી બીજી ગાયની વાસળી.
હા, છે બીજી ગઈ.
આનું નામ ટીલી છે.
આ તુલસી છે.
ભાઈ અહીંયા આવા કારીગરી કામ કરે.
હાલો તુલસી, તુલસી હાલ, તુલસી,
આ અંજીર કયું છે? અંજીરનું ઝાડ કયું છે?
તુલસી.
અંજીર કયું છે તારે?
આ રહ્યો અહીંયા, હાલો.
આ અંજીર. આ મારી ગાય.
નહીં મારે, હાલો લાવો, હાલો.
તો આ અંજીરનું ઝાડવું છે.
ક્યાં હે હજી આંધી?
જો અંજીર આવ્યા છે આમાં,
આ આંધી અટાણ કાસા.
કાચા છે અંજીર. આ ઝાડ અંજીરનું છે.
આ રહ્યો જા.
અંજીર એ અંજીર છે ને, એ પાકી ગયું.
આ
જો ઓલું લઈ લે, પીળા જેવું થઈ ગયું. એની બાજુમાં જોઈ.
હા,
હા, દે મારા હાથમાં.
હજી આમાં સીધ નીકળે.
હા, આમ ખાલી દેખાય. જો અંજીર, અંજીર તો બહુ મસ્ત લોહી બનાવે આ.
હજી તો લાલ થઈ જાય. આ થોડુંક ઓલું હે.
હા હા, અંજીર કહેવાય. જો ખીર નીકળે પણ બહુ સારું છે. અહીંયા આ બહુ ઉના ફરિયામાં.
પસવાડે જાવ,
ગુલાબ બહુ મસ્તીના હતા, ની વયા ગયા. તમારે શું
પસવાડે જાવું?
પછવાડે? શું
આંબા ને બધું છે.
પછવાડે આંબા છે.
આંબા
આ એક ગુલાબ રહ્યો. આ ફરિયામાં ગુલાબ હતા દુનિયાના, ગુલાબ એક રહેવા દીધો. જોઈએ અહીંયા કીડો સફેદ તો રહી ગયો હજી.
હાલ હાલ આવું.
ક્યાં? અહીંયા અહીંથી જવાય? ક્યાંથી હાલે ગુડી?
અહીંયાથી સીધો સંપલ સંપલ પહેરી, સંપલ પહેરી.
આ રસોડું છે તી?
ભલે ને હોય કઈ રસોડાની કઈ જરૂર નથી, આ રસ્તો.
શું છે?
નહીં વર્ક ફોટા પડવા.
હા, મસ્તી ના આવે ફોટો.
ગુડી, અહીં જો એલોવેરા આવી ગયું.
હા છે, આ એ બધું એનું જ છે. તો એટલા ઝાડવા અહીંયા છે. આંબો છે, આંબા મોર આવી ગયો છે, મોર. આ જામફળી છે, ઓલી લીંબુડી છે, રાણ છે, આ દાડમ છે, આ આંબો છે, આ લીંબુડી છે, આ આંબો છે.
ગાર્ડન ગાર્ડન.
ઓલું શું છે ગુડી? આ ઝાડવું શું છે ગુડી? રાવણો છે, રાવણો છે ઓલો?
હા, રાવણો હોય છે કે જાંબુડો હોય છે મને
ના, રાવણો છે. આ રાવણો છે, આ રાવણો.
હાલો આવું આવું ભૂત પેલો.
પછી જો આ મોરલો, મોરલો બેઠો જો એને હુરાપુરાન મંદિરે.
લીંબુડી, દાડમી, હરીગવો, અંજા, અંજીર, માલણનો ધૂપ. હાલો પેલા તમને માલણનો ધૂપ બતાવો.
ખબર ખબર ઓલો મોરલો લઈ લો,
એ ગુડી, આ તમે વાવ્યું બધું?
લ્યો વયો ગયો. હું ત્યાં હુરાપુરાનું
હાલો માલણનો ધૂપ બતાવો.
એ ગુડી,
આવું આવું.
ક્યાં છે માલણનો ધૂપ?
એ આયા નથી, ઓલી સાઈડ છે હેઠે.
આમાંય મોર આવી ગયો જો આંબામાં.
મોર આવી ગયો, કેરીઓ ખાવા આવી ગયો.
અને ખેરી ન ખાય, હજી ઝીણકા છે આંબા.
ના ના ના,
આ ડુંગર આવી ગયો છે, આ ડુંગરની ભીત.
2 વરસથી આવે.
આની ઊનો કરાવો છે ગઢ. આ બગીચો એનો જો. આ શું ઝાડવું છે આ?
એ તો મને નથી ખબર ફૂઈ,
મને આવડતું નામ આનું પણ ભૂલી ગયું.
મને નામ નથી આવડતા ફૂઈ. હું હજી ઝીંકું છું.
હા, આ બધું જો એનું છે. આંબા અહીંયા જો, ફૂલ ઝાડ, આંબા. હજી ક્યાં સુધી છે?
હજી વાહ
આ બર્તન.
એટલા લાકડા ભેગા કર્યા છે. અંજીર અહીંયા લાગે, અંજીરનું ઝાડવું ના દીધું ઘરના. અંજીર પોતે ત્રણ ચાર કરી ગયા.
અંજીરનું ઝાડવું એમાં.
એક અહીંયા આવ્યું, આમાંય આવ્યા અંજીર જો. હા ગુડી,
આમ જા.
આ ગુડી, હા ગુડી, ગુડી બેરી થઈ ગઈ. અંજીર આમાંય આવ્યા ગુડી.
હા, હાલો આવો હું ન્યા.
હાલ હવે હું ક્યાં ક્યાં છે? એ બાજુ છે કઈ?
હા, અહીંયા આંબો આંબા હે.
આંબા છે ને, આંબા તો ઉતરી ગયા. હવે મારે નથી ચડવું, હું થાકી ગઈ.
ચાલો ચાલો ભાઈ, રાખો, હું માલણનો ધૂપ બતાવું.
ક્યાં છે માલણનો ધૂપ?
એ હું આવું.
જો મોરલા બેઠા જો. અમારા જંગલમાં મોરલો બહુ, દુનિયાના મોરલા હો. જો બેઠો.
હાલો કોઈ હાલો.
હાલો, ગઢ ના દેખાય તમારે? જોઈએ, ગઢ નથી દેખાતો. માલણનું ધૂપ કહેવાય આ. આ ધૂપનું ઝાડવું છે. પછી લીંબુડી છે, પછી આ અંજીર, અંજીરનું ઝાડવું. અંજીર બહુ મોંઘા હોય હો.
1000 નો કિલો.
1000, 2000, 1500નો કિલો. હવે અંજીર બહુ જ લોઈશ હાઈ ક્લાસ બનાવે
હિમાલય.
અંજીર.
એશિયન મિર્ચી.
શું છે ઈ? મરચા. આ મરચા આવ્યા, મરચા આવ્યા જો.
મારે મરચા ખાવા છે.
જો આ મરચી, મરચી છે, મરચી.
અહીંયા આવ્યા.
અહીંયા આવ્યા, અહીંયા આવ્યા. ઠીક,
ઈ મરચી કેવાની ને?
આખી મરચી ભરાઈ ગઈ.
મરચી, મરચી. પછી જો અહીંયા કપાસનો, આ કપાસ છે, આ ચણવઠીનું ઝાડ છે.
આ અમારે એક લીંબુડી લીંબુ આવી ગયા.
ચલો.
જામફળ ખાવા કોઈને? કાચા હે.
કાચા શું ખાવા દીકરા? હાલો.
કાચા ખવાય વાતું કરે.
આ એનું રસોડું છે જો અહીંયા. ઓલા બે ઓલા આ ઢારિયું છે ગાયું બાંધવાનું.
રસોડું આ છે, આ ઢારિયું.
આ રસોડું,
હવે ગાયું નથી બાંધતા.
અહીંયા રસોડું છે.
વાહ, મારા પપ્પા કામ કરે છે
આ કામ ચાલુ છે. તો આ એનું આ બે રૂમ છે.
એટલે ત્યાં બાજુમાં ના જવાય.
આ ગાયું છે. હાલો હવે ઘરે જવું ને એમાં.
હાલો, જય માતાજી, ટાટા.
જય જય માતાજી.
હવે અમાર તુલસીબેન બંધાઈ ગઈ.
જય તુલસીબેન બંધાઈ ગયા છે.
આ લઈ લો.
આ તો જ દેતા. એને શું કરવું?
ના રાખ.
લાવે અંજીર. અંજીર ક્યાં મૂક્યું મારે હાટું? આ ધતુરો છે જો, ધતુરો, ફુલિયાળ, પપૈયું, આ રીંગણીના છોડવા છે.
અહીં તુલસીજી છે. આ શું છે?
એ છે કાળો ધતુરો.
કાળો ધતુરો. જો આ કાળો ધતુરો, કાળો ધતુરો.
ડબલ ફૂલ જો, એમાં ડબલ ફૂલમાં ફૂલ આવે આમ જો.
હા હા, છે ને અમારા રાજુ પાસે છે. એ તો મરવો છે ને, મરવો, એ મરવો. સરસ સુગંધ કેવી આવી. એ તુલસીજી.
આ પેલું છે.
હા, નારિયેળી. જો નારિયેળી. આ હાઈવે જામનગર પોરબંદર, અને રોડના કાંઠે જ મકાન છે. જો આનો તમારે ખુરશિયું કે ગમે એ વસ્તુ લાકડાની, હા, વાંસની,
ખુરશી, ખાટલી, બુક રાખવાનું સ્ટેન્ડ.
સ્ટેન્ડ, ઝૂલો, ખાટલી,
કેમ બુક રાખવાનું? કેવું ટેન?
હાલ બતાવો.
ટેબલ, જે લેવું હોય અહીંયા બનાવે ઘરે ઓરિજિનલ હો.
ઓર્ડર મુજબ જ બનાવ્યા.
હા, ઓર્ડર દેવો પડે. ઓર્ડર દો એટલે તમારું ઓરિજિનલ. આ ભાઈ જ બનાવે છે જો.